જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રી ભગવતી મા રાંદલની પ્રાર્થના સાઠીનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં કરીશું મા રાંદલની આ સાઠી દર રવિવાર મંગળવાર ગુરુવાર અને રવિ સપ્તમીના દિવસે સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી સુખ સૌભાગ્ય સમૃદ્ધિ અને મન વાંછિત ફળની પ્રાપ્તિ થાય છે સંતાનની ઈચ્છા રાખનાર દંપતી જો આ સાઠીનો પાઠ કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે રાંધલમાની સાઠી એટલે મા રાંદલના સાહીઠ ગુણનો પાઠ એટલે કે સાહીઠ વાર રાંધલમાની સ્તુતિ કરવી મા રાંદલ સૂર્યનારાયણના ધર્મપત્ની ભગવાન વિશ્વકર્માના પુત્રી તથા યમ અને યમુનાના માતા છે જે રાણી રન્નાદે કહેવાયા આપણા હિન્દુ શાસ્ત્રમાં મા રન્નાદેને સંતાન આપનાર દેવી કહેવાય છે તેમની પૂજા આરાધના કરવાથી માં રાંધલના લોટા તેડવાથી મનવાંછિત ફળ પ્રદાન થાય છે નિસંતાનને સંતાન પ્રાપ્તિ થાય છે પુત્રની ઈચ્છા રાખનારને પુત્ર પ્રાપ્તિ થાય છે તથા માતાઓ આ સાઠીનો પાઠ કરે તો તેમના બાળકોને લાંબી આયુષ્ય બળ બુદ્ધિ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે સગર્ભા સ્ત્રી જો આ સાઠીનો પાઠ કરે અને સાંભળે તો તેના ગર્ભમાં રહેલ બાળક સંસ્કારી લાંબી આયુષ્ય સુઆરોગ્ય બુદ્ધિમાન અને તેજસ્વીતાને પ્રાપ્ત કરે છે તો મિત્રો આ વિડીયોમાં ભગવતી મારા આંદલની સાઠી સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો તો ભગવતી મા રાંદલની સાઠીનો પાઠ શરૂ કરીએ બોલો ભગવતી મા રાંદલની જય શારદા માતા આપો શ્યાન ગાઉ મા રાંદલના ગુણગાન શ્રી ગણેશજી પકડો બાય મંદમતી છું કરજો સહાય શબ્દ રૂડા આપો માત જાણે રાંદલ સાક્ષાત શારદા કરજો બેડો પાર રન્ના દેનો જય જયકાર સુંદર હાર બંધ બે ડુંગર નદી ગૌતમી ખળખળ વહેતી સંત શુરાની ગાથા કહેતી એક તરફ હરિયાળુ જંગલ નજર પડે જ્યાં ત્યાં છે મંગલ ગામની ફરતા પાંચ છે પીરો નવનાથ ના નવ મંદિરો ડુંગર પર મંદિર મનહર ખાતું બ્રહ્મ નું જળ છે પવિત્ર ઈશ્વર નું જાણે કે ચિત્ર સાત શેરી સાક્ષાત કવિતા ઘર ઘર માં જ્યાં ગુંજે ગીતા તજા પર ફરે મોંઘી બાની હોય પછી મુસીબત શાનું તપોભૂમિ ગૌતમ ઋષિની લહેરાતી સ્થળે કૃષિની પ્રેમ તણો ઉડતો ઉડતોજા ફુવારા પાવન સ્થળ છે હનુમાનધારા ગાય અને સિંહ સાંજ સવારે પાણી પીતા એક જ આરે એવું સુંદર ગામ હતું એ સ્વર્ગનું બીજું નામ હતું એ ગામમાં રહેતા તાબે ભાઈ ભાભી પણ જાણે કે માય ન કંઈ પણ જણાય લાડથી ઉછર્યો નાનો ભાઈ ગામ મહી જે વાતો થાય રામ લખન છે બંને ભાઈ ભાભી પણ છે જાણે માત જાણે સીતાજી સાક્ષાત નાનો દિયર મોટો થાય વાગી છે ઘરમાં શેહ નાય ભાભી ના નૈને નેહ ભર્યો નાના દિયરના લગ્ન કર્યા ખૂબ જ સારું કુટુંબ એક કન્યા પણ છે એની નેક જેઠાણી પણ રાજી થાય ભક્તિ કરજે તું નિષ્કામ મારા માથે ઘરનું કામ જેઠાણી સૌ કામ કરે દેરાણી મંદિરમાં માં ફરે ભક્તિ કરવા બેસી જાય કામ બધું મોટી ને જાય દિવસ સૌ विद्या માસ રવિવાર છે આજે ખાસ દેરાણ છે ભક્તિ કરે તાંદલ માને પોતે સમયે એક ટાણાનો છે ઉપવાસ ખીર રોટલી ખાશે ખાસ મીઠું નહીં લેવાનું જરી જેઠાણીની બુદ્ધિ ફરી વિચારી રહી છે જેઠાણી કામ ચોર છે આ દેરાણી ભક્તિનું લઈ બેસે છે નામ મારા માથે ઘરનું કામ આ તો છે ચોખ્ખો અન્યાય ભક્તાણી ખીર ને રોટલી ખાય કરવા બેસે એકટાણું જેવો કોળિયો મોંમાં જાય દેરાણીનું મો ખારું થાય દેરાણી બહુ દુઃખી થાય માત બતાવો કોઈ ઉપાય અજાણતામાં થઈ છે ભૂલ સારે છે અશ્રુ ના ફૂલ મા રાંદલ માફ કરો મારી સૂની ગોદ ભરો દેરાણી રડતી તેવાર એવામાં આવ્યા સમાચાર ઉજળી ગયો છે આપણો બાગ કારખાનામાં લાગી આગ આગમાં નાણું સઘળું ગયું સઘળું ભસ્મીભૂત થયું માએ બતાવ્યો છે ચમત્કાર રાંદલમાં એનો જય જયકાર પસ્તાવો જે ઠાણી કરે એક કરીને બીજ ભરે માફી માંગી દેરાણીની આંખ અભીની છે જેઠાણીની માફી માંગો રાંદલ માત એ તો છે દેવી સાક્ષાત સારા વાના કરશે સહુ રાંદલ માને વિનવે બહુ માફી દેતા રાંદલ માત આવીને ઉભા સાક્ષાત બેટા ખરી છે તારી ભક્તિ આશીષ આપે પોતે શક્તિ

તો મિત્રો આ હતી મા રાંદલની પ્રાર્થના સાથે ગુજરાતી ભાવાર્થમાં માતા રાંદલ તેના બાળુડા પર અમી દ્રષ્ટિ વરસાવનારી તેમના બાળુડાની દરેક મનોકામના પૂર્ણ કરનારી છે જ્યારે પૃથ્વી પર મનુષ્યો અધર્મના માર્ગે વળી ગયા ત્યારે સૂર્યનારાયણે માતા રાંદલને મૃત્યુલોકમાં જઈ અધર્મના માર્ગે વળેલા લોકોને ધર્મના માર્ગ ચીંધવાનું કહ્યું ત્યારે રાંદલ માતા એક નાની બાળકી સ્વરૂપે રણમાં આવ્યા ત્યારે ગુજરાતમાં ભયંકર દુષ્કાળ પડ્યો હતો અને લોકો ગામ છોડીને જતા હતા ત્યારે માતાજીની કૃપાથી ખૂબ જ વરસાદ થયો અને લોકોએ ફરીથી ગામમાં વસવાટ કર્યો લોકોએ આ બાળકીને ભાગ્યશાળી માનીને પોતાની સાથે રાખી રણમાંથી મળી હોવાથી તેનું નામ રાંદલ રાખ્યું અને ઉછેરીને મોટી કરી ત્યારે ગામમાં ચારે બાજુ ચમત્કાર થાય છે અપંગ આંધળા લોકો તથા કોઢથી પીડાતા લોકો સાજા થઈ જાય છે છતાં પણ લોકો તેમને ઓળખી શકતા નથી એકવાર રાંદલ માતા બાજુના ગામમાં જાય છે ત્યારે કન્યાનું રૂપ લીધું સિપાહીઓએ આ કન્યાને જોઈ તેના વિશે બધી જ વાત રાજાને કરી રાજાએ સિપાહીઓને આ સુંદર કન્યાને રાજમાં લઈ આવવાનો આદેશ આપ્યો આ સુંદર કન્યાને શોધવા સિપાહીઓ નીકળી પડ્યા પણ આખા ગામમાં એ સુંદરી કશે જોવા મળી નહીં તેથી રાજાના સિપાહીઓએ આ ગામ પર ચડાઈ કરી ત્યારે ગામના લોકોની મદદે માતાજી આવ્યા તેમણે ધૂળનો એક મોટો વંટોળ ઉભો કર્યો જેમાં રાજાનું સૈન્ય દટાઈ ગયું આદ્યશક્તિ જગદંબા માતા એક વિકરાળ સ્વરૂપે પ્રગટ થયા અહીં રાજાનું સૈન્ય દટાઈ ગયું હોવાથી આ ગામનું નામ દડવા પડ્યું લોકોમાં આ જોઈને ખુશીની લાગણી છવાઈ જાય છે અને તેઓ માતાજીને તેમની સાથે જ રહી જવા વિનંતી કરે છે અને માતા વરદાન આપે છે કે જે કોઈ વ્યક્તિ સાચા દિલથી અને સંપૂર્ણ શ્રદ્ધાથી તેમની ભક્તિ કરશે તેમના દુઃખ તેઓ દૂર કરશે તેથી જ દડવા ગામે માતાજી સ્થાપિત છે માતાનું મંદિર જ્યાં દર નવરાત્રિએ યજ્ઞ થાય છે રાંદલ માતાજીના લોટા તેડાય છે ચંડી પાઠ થાય છે અહીં ગોળનીઓ જમાડવામાં આવે છે તથા બટુક ભોજન પણ કરાવવામાં આવે છે અહીં ધજા ચડાવવામાં આવે છે બાળકોની બાબરી વિધિ પણ કરાવવામાં આવે છે અહીં જે ભક્તો સાચા મનથી રાંદલ માતાની પ્રાર્થના કરે છે તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે ખાસ કરીને અહીં સંતાન દંપતિ સંતાન પ્રાપ્તિની કામના લઈને આવે છે જેમની કામના માતાજી પૂર્ણ કરે છે આથી જ દરેક હિન્દુ પરિવારમાં માતા રાંદલના લોટા તેડવામાં આવે છે દરેક ગુજરાતી ઘરોમાં શુભ પ્રસંગ હોય કે ઘરે દીકરાનો જન્મ હોય રાંદલમાના લોટા તેડવાની પ્રથા હજી પણ જીવંત છે તો મિત્રો આજના આ વિડિયોમાં શ્રી ભગવતી રાંદલમાની પ્રાર્થના સાઠીનો પાઠ તેમજ મા રાંદલની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રાંદલમાં જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ